મોરબીના જે પ્રશ્નો છે અને એ પ્રશ્નો બાબતે પ્રજાને આપ સૌ વાકેફ જ છો, તેના માટે અમે જે પ્લાનિંગ કર્યું છે અને પ્રજાને કોઈ તકલીફ ના પડે અને જે અત્યારે જે પ્રશ્નો છે એનું તાત્કાલિક નિરાકરણ થાય એના માટે કોર્પોરેશન તરફથી જે પગલાં ભરવામાં આવનાર. આ બધા રસ્તા ખૂબ સારા બનવાના, જેમ રવાપર રોડ બનેલો છે એવા જ બધા નવા રસ્તા બનવાના છે, પણ સમય લાગે. આમાં ઘણી ઘણા કામ એવા હોય છે કે તાત્કાલિક નથી થતા હોતા. બીજું કે અમે આજે બહુ સારો રોડ બનાવીને કાલે એમાં નીચે ગટર લાઈન નાખવાની થાય તો એ રોડ તોડવો પડે, તો આપ જ કહેશો કે પહેલાં રોડ બનાવ્યો, તોડ્યો ને હવે ફરી રોડ બનાવશો. આ બધી બાબતો ના થાય. બીજું કે કોર્પોરેશન બને હજી છ મહિના થયા છે, એટલે આપણી સંસ્થા ફક્ત છ માસની સંસ્થા છે. એમાં આપણે ઘણું બધું લોંગ ટર્મ પ્લાનિંગ સારું કરી દીધું છે. મોરબીમાં આવી આ વરસાદમાં પણ આપણે ખૂબ સારી રીતે સાફ સફાઈ કરી રહ્યા છે. પાણીના જે પ્રશ્નો છે એમાં એવા મેજર પ્રશ્નો થવા નથી દેતા, લાઇટના પ્રશ્નો જે નથી થવા દેતા. અત્યારે થોડા ઘણા રોડ રસ્તા અને ગટરના પ્રશ્નો છે, પણ બે દિવસ પછી આમાંનો એક પણ પ્રશ્ન આપણા ગામમાં ના રહે એવી અમે વ્યવસ્થા કરી રહ્યા છે. એવું નથી કે તમારું કામ આજે ને આજે થઈ જશે, પણ જ્યાં ખાડા હશે તાત્કાલિક પૂરાઈ જશે. જે રોડ વધારે ખરાબ હશે એમાં અમારાથી બનશે એટલા શક્ય મદદથી સારા રસ્તા તાત્કાલિક ધોરણે પૂરા કરાવશું. પણ પ્રજાને આપના માધ્યમથી હું પ્રજાને વિનંતી કરવા માગું છું, એવા કોઈ પગલાં ના ભરો, કોઈ ચક્કાજામ ના કરો કે ચાર રસ્તા ઉપર ભેગા ના થાઓ. આપની મુસીબત આપ જે અધિકારીઓને અમે વોર્ડ વાઇઝ નિમ્યા છે એમને જણાવો અને એ અમને જણાવશે ઇન ટર્ન, અને એ મુસીબતોનો અમે તાત્કાલિક નિરાકરણ લાવશું.